વડોદરા ખાતે મહિલાઓ માટેની ખાસ પિંક મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓ સુરક્ષિત છે તે સંદેશ આપવા માટે આ મેરેથોન યોજાઈ હતી, જેને મહારાણી રાધિકા રાજે દ્વારા ફ્લેગ ઓફ આપવામાં આવ્યું હતું. વડોદરામાં મહિલાઓ રાત્રિના બે વાગ્યે પણ એકલી સુરક્ષિત રીતે ઘરે જઈ શકે છે અને પોલીસ દ્વારા પૂરતો સહયોગ આપવામાં આવે છે તે સંદેશ આપવા માટે સેફ વડોદરા શીર્ષક અંતર્ગત રાત્રિ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બે હજારથી વધુ મહિલાઓએ ભાગ લીધો હતો. આ મેરેથોનમાં પોલીસ વિભાગની સી ટીમ પણ જોડાઈ હતી. મહારાણી રાધિકા રાજે દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વડોદરા એ મહિલાઓ માટે અતિ સુરક્ષિત શહેર છે અને પોલીસ દ્વારા પણ પૂરતું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સંદેશ આપવા માટે આ વિશેષ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે.
क्वींस रन के नाम पे और अ, मुझे बहुत ही एक गौरव महसूस होता है कि ये ये हमारा शहर है। बड़ौदा शहर में ये एक नारी शक्ति का एक प्रतीक है कि हम अपने लिए रात को यहाँ खड़े होके अम, एक एक मैसेज दे सकते हैं।
તો ચાલો, આપણી સુરક્ષા, આપણી તંદુરસ્તી માટે આપણે સૌ દોડીએ. ખૂબ જ આનંદ, ખૂબ જ સુંદર માહોલ.